નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા અને આજના બજાર ભાવ આવી ગયા છે રાજકોટ માર્કેટિંગ યાર્ડના, તો એ બજાર ભાવ જાણી લેશું. પણ એ પહેલાં આપણે શનિવારે એક યુટ્યુબ મીટઅપ થયું હતું અમદાવાદની અંદર અને એમાં યુટ્યુબ દ્વારા આ મીટઅપ કરવામાં આવ્યું હતું અને આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી અમે માત્ર બે જ જણા હતા, બે જ યુટ્યુબર એવા હતા કે જેને ત્યાં બોલાવવામાં આવ્યા હતા. તો એનો મસ્ત મજાનો એક એવો વિડીયો મૂકી દીધો છે, એમાં કઈ રીતે યુટ્યુબે અમને બોલાવેલા હતા, કઈ રીતે મીટઅપ થયેલું હતું, કઈ કઈ વસ્તુ ત્યાં હતી અને કેવી કેવી મજા કરી. તો જરૂરથી એ વિડીયો જોઈ લેજો. આપણા દેવભૂમિ દ્વારકામાંથી હું અને એક કેસુર કિંગ, માત્ર બે જ યુટ્યુબરો એવા હતા જેને બોલાવવામાં આવ્યા હતા અમદાવાદમાં. તો જરૂરથી વિડીયો જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને વિડીયો જોવા મળી જશે અને બહુ મજા આવશે, તો વિડીયો જોવાનું ભૂલાય નહીં. હવે આગળ વધીએ, જાણીએ કે રાજકોટમાં આજે શું બજાર રહેલી છે. રાજકોટમાં તાજા બજારની જો વાત કરીએ આજે તો જુવાર સફેદ આજે 777 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 810 રૂપિયા હતો જુવારનો. ઘઉં 527થી 555.
ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી 3 ગણા ઓછા ભાવે 50 ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. Mobile number 7974653585.
કાળા તલ 3100થી 3440, મગ 1380થી 1650 રૂપિયા, સોયાબીન 820થી 868, રજકાનું બીજ 4200થી 5400 રૂપિયા, પીળા ચણા 1144થી 1321, સુવા 1660થી 1560 રૂપિયા, સફેદ ચણા આજે 1561થી 2600, વટાણા 400થી 700 રૂપિયા. આગળ વાત કરવામાં આવે બાજરીની તો 390થી 440, તુવેર 1660થી 1925 રૂપિયા, રાયડો 930થી 1037, અજમો 1700થી 1900, ઈસબગુલ 1900થી 2440, એરંડો 1058થી 1191, રાઈ 1010થી 1100, શિંગદાણા 1670થી 1785, વરિયાળી 1050થી 1441. કલંજીની વાત કરીએ રાજકોટમાં તો 3200થી 3815 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 170થી 571, લસણ 1850થી 3350 રૂપિયા, અડદ 1640થી 1870, ધાણા 1111થી 1425 રૂપિયા, ધાણી 1210થી 1460, તલ 2250થી 2600, ઝીણી મગફળી 1090થી 1245, જાડી મગફળી 1100થી 1358. કપાસ આજે 1460થી 1601 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4450 રૂપિયાથી 5125 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જેમ વિડીયોમાં વાત કરી એ રીતે અત્યારે તમને અહીંયા યુટ્યુબ મીટઅપ 2024નો વિડીયો દેખાય છે, તો એના ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ લેજો. બહુ જ મજા કરી અને માત્ર આપણે બે જ યુટ્યુબર હતા આપણા આખા દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી, તો બહુ મજા આવશે. વિડીયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.